દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાની પહેલા ધોરણમાં અભ્યાસ કરતી છ વર્ષીય બાળકીનો મૃતદેહ શાળામાંથી મળી આવ્યો હતો જે બાબતે પોલીસે તપાસ હાથ ધરી બાળકીની હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાની ધોરણ એક માં અભ્યાસ કરતી છ વર્ષીય બાળકીની હત્યા પાછળ શાળાના હેડમાસ્ટરની હેવાનીયત સામે આવી છે ઓગણીસમી તારીખે તોરણી ગામના સાતોડ ફળિયાના રહેવાસી અને તોરણી શાળાના ગોવિંદ ગોવિંદનટ પોતાની કાળા કાચવાળી બ્રેઝા કારમાં છ વર્ષીય બાળકીને શાળાએ લાવતી વખતે રસ્તામાં તેના મગજમાં વાસનાનો કીડો સળવળ્યો હતો અને કાર એક તરફ ઊભી રાખી દુષ્કર્મના ઈરાદે છ વર્ષીય બાળકી સાથે શારીરિક અડપલા કરતા બાળકીએ બુમાબૂમ કરતાં ગોવિંદનટે તેનું મોઢુંમ અને નાક દબાવી શ્વાસ રૂંધી નાંખ્યો હતો અને બેભાન બાળકીને તેની ગાડીની પાછલી સીટ ઉપર સુવડાવીને શાળાએ લઈ ગયો હતો અને બાળકીને આખો દિવસ ગોંધી રાખી હતી સાંજે પાંચેક વાગ્યા બાદ શાળા છૂટી જતા આચાર્ય ગોવિંદ નટે બાળકીના મૃતદેહને શાળાની અંદર કમ્પાઉન્ડ નજીક દિવાલ પાસે નાખી દીધો હતો અને તેનું દફતર અને ચપ્પલ પણ વર્ગખંડ આગળ મૂકી દીધા હતા સાંજે શોધ બાદ બાળકીનો મૃતદેહ શાળામાંથી જ મળ્યા બાદ ડીઆઈજી અસારીના માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ અવડાડો રાજદીપસિંહ ઝાલાએ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ ગુનાનો ભેદ ઉકેલવા માટે લીમખેડા પોલીસની સાથે એલસીબી એસઓજી સહિતની પોલીસની જુદી જુદી દસ ટીમો બનાવી ફોરેન્સિક ફિંગર પ્રિન્ટ એક્સપર્ટ ટેકનિકલ સર્વેલન્સ સહિતના વિવિધ ઉપકરણો સાથે ઝીણવટથી તપાસ હાથ ધરાઈ હતી પોલીસના ટેકનિકલ સર્વેલન્સમાં શાળાના પ્રિન્સિપાલ ગોવિંદનટના રોજ કરતાં ઓગણીસમી તારીખે શાળાએ આવવાના સમયમાં ફેરફાર જણાતા અને પોલીસે ગોવિંદનટના ફોનની ડિટેલ મેળવી ગૂગલ ટાઈમ લાઇનનું ડેટા મેળવતા સાંજે સાડા છ વાગ્યા સુધીની હાજરી આચાર્યની શાળામાં હોવાની જણાઈ આવતા શાળાના આચાર્ય ગોવિંદનટ શંકાના ઘેરામાં આવ્યો હતો જેથી શાળાના આચાર્યની ઊંડાણપૂર્વક અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આચાર્ય ગોવિંદ નટ ભાંગી પડેલ અને આજ કરી જણાવેલ કે પોતે તેની ગાડીમાં બાળકીને બેસાડ્યા પછી બાળકી સાથે છેડછાડ તેમજ હડપલા કરતા બાળકી બુમાબૂમ કરવા લાગેલ જેથી તેનું મોડું અને નાક દબાવી શ્વાસ રૂંધી નાખ્યો હતો અને બાળકી બેભાન થઈ જતા પોતાની ગાડીની પાછળની સીટમાં મૂકી શાળામાં લઈ આવેલ પોલીસે શાળાના આચાર્ય ગોવિંદ નટ વિરુદ્ધ હત્યા પુરાવાનો નાશ દુષ્કર્મ સહિતની અનેક કલમો મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે તો બીજી તરફ આ ઘટનાથી શિક્ષણ વિભાગમાં ભારે ખળભળાટ મચવા સાથે લોકો શાળાના આચાર્ય ઉપર ફિટકાર વરસાવી રહ્યા છે ઓગણીસ તારીખના રોજ સાંજના સાડા ની આસપાસ જે તોરણી ગામની પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ પાસેથી શાળાના પ્રેમેસીસમાં જે બાળકી ધોરણ એકમાં અભ્યાસ કરતી બાળકીની લાશ મળેલી તે બાબતમાં એમનો પોસ્ટમોર્ટમ કરાવેલ બીજે દિવસે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા તેમાં ધ્યાન પર આવેલ કે સ્મુદરિંગથી બાળકીનું મૃત્યુ થયું છે મતલબ એનો શ્વાસ રૂંધી દેવાના કારણે બાળકીનું મૃત્યુ થયું છે આ પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળતા પોલીસે એ દિશામાં તપાસ ચાલુ કરી તમામ ટીમો એલસીબી એસઓજી સ્થાનિક પીઆઈ પ્રોબેશનલ ડીવાયએસપી તમામ અલગ અલગ દસ જેટલી ટીમો આમાં બનાવવામાં આવેલી છે શાળામાં જઈ પોલીસે પોતે સામાજિક સંસ્થાના કાર્યકર છે અથવા શિક્ષણ વિભાગથી છે એવી રીતે અલગ અલગ બાળકોની પૂછપરછ કરતા ધ્યાનમાં આવેલું કે આ બાળકી શાળામાં હાજર નહોતી પ્રાર્થનામાં પણ નહોતી જે મધ્યાહન ભોજન હેઠળ દૂધ આપવામાં આવે છે સવારે તેમાં પણ નહોતી તો એના પરથી બાળકોના નિવેદનો અને શિક્ષકોની પૂછપરછથી પ્રસ્થાપિત થયું કે બાળકી શાળાએ પહોંચી ન હતી સમગ્ર બનાવની હકીકત એવી હતી કે સવારે આશરે દસ વીસની આજુબાજુમાં પ્રિન્સિપાલ ગોવિંદભાઈ નટ પોતાની ગાડી લઈને સ્કૂલે જતા હતા ત્યારે એની માતા રસ્તામાં બાળકીને લઈ અને ઊભા હતા એમણે આ પ્રિન્સિપાલની ગાડી રોકાવી અને એમની ગાડીમાં આ દીકરીને બેસાડી દીધેલી ત્યારબાદ સમગ્ર ઘટના એવી બની કે આ પ્રિન્સિપાલે રસ્તામાં કોઈ સ્થળે બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયત્ન કરતાં બાળકીએ બુમાબુમ કરવા લાગેલી અને એનું મોઢું ધાબી દેવામાં આવેલું જેના કારણે શ્વાસ રૂંધાવવાથી બાળકી બેહોશ અથવા તો મરણ ગયેલી ત્યારબાદ આ પ્રિન્સિપાલ પોતાની ગાડી જે સંપૂર્ણપણે કાળા કાચવાળી ગાડી રાખે છે આ પ્રિન્સિપાલે પોતાની ગાડી શાળામાં જઈ નિયત જગ્યાએ પાર્ક કરી લોક કરી દીધેલી સાંજના આશરે ચાર અને પિસ્તાલીસ એણે ગાડીના કાચ થોડા થોડા ખોલી નાખેલા જેથી કોઈ વ્યક્તિ જુએ તો એવું પ્રસ્થાપિત થઈ શકે કે ગાડીમાં પૂરાઈ ગયેલી આ ઉપરાંત જ્યારે શાળા છૂટી ત્યારે પ્રિન્સિપાલે બધાને રવાના કરી દીધા અને પોતે પોતાના હાથેથી ઉપાડી આ બાળકીની લાશને જે જગ્યાએ મળી ત્યાં મૂકી દીધેલી અને બાળકીનું દફ્તર જે એની ગાડીની લેગ સ્પેસમાં પડી ગયેલું અને ચપ્પલ પણ ત્યાં નીકળી ગયેલા ગાડીમાં એ ઉપાડી અને બાળકીના વરખંડની સામે વાળી જગ્યાએ મૂકેલું જે અમારી પૂછપરછમાં બાળકોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આખા દિવસ દરમિયાન આ દફ્તર અહીંયા નહોતું આ તમામ હકીકતો ધ્યાનમાં આવતા તમામ શિક્ષકોને અત્રે લીમખેડા પોલીસ સ્ટેશને સઘન અને સતત પૂછપરછ કરેલી અને તમામ ટેકનિકલ ડેટાનું એનાલિસિસ કરતા પ્રિન્સિપાલ કબૂલાત કરેલી અને ભાંગી પડેલા અને એણે જે પહેલાં સ્ટોરી કરતા હતા કે મને ખ્યાલ નથી મેં ઉતારી દીધી હતી એ જ પ્રકારની વાત કરતા હતા એ તમામ બાબતોમાં સત્ય સામે આવ્યું અને આ સંપૂર્ણ કૃત્ય principal દ્વારા કરવામાં આવેલું હતું અને તેમના દ્વારા આ રીતે આ દીકરીની જે લાશ એનો નિકાલ કરવામાં આવેલ હતો હજી ફાઈનલ જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ જે આવશે એમાં તમામ જે અંગોના અને ઈજાઓના વર્ણન આવશે એ રીતે આવશે પરંતુ દેખીતી રીતે તાજેતરના ઈજાના કોઈ વુંડ જણાયા હોય આવેલું નથી આરોપી ના ફોન માંથી એવી કોઈ હકીકત હજી સુધી મળી નથી પરંતુ એમના ફોન ને ફોરેન્સિક માં મોકલવામાં આવશે જે એમની ડિલીટેડ હિસ્ટ્રી તમામ રિટ્રાઈવ કરવામાં આવશે અને જેના ઉપરથી આ હકીકત ધ્યાનમાં આવશે અને મુખ્ય વસ્તુ એ છે કે આ સંપૂર્ણ ગુનાનો જે ભેદ ઉકેલાયો છે એ ટેકનિકલ એનાલિસિસથી અને ખાસ કરીને આરોપીના ફોનથી જ આ ગુનાનો ભેદ ઉકેલાયો છે